તમે આ કિરારી કેટલા દિવસ પહેલા છાંટ્યું હતું?
5 દિવસ પહેલા કિરારીનો સ્પ્રે કરેલો, કારણ કે મારી બાજુનું ખેતર જુઓ તમે કેવું છે.
આ તો બાજુ.
તો એના લીધે મારામાં કંઈક કંઈક ડેમેજ થવા માંડેલું, તો જ્યાં નહોતું આવ્યું ત્યાં મેં એકલી કિરારીનો સ્પ્રે કરેલો છે. 200 લીટર પાણીમાં 200 ml કિરારી, અને જ્યાં થોડા સિમ્ટમ દેખાતા હતા ત્યાં 200 લીટર પાણીમાં 200 ml કિરારી ને 500 ગ્રામ M45 વાપરેલું છે અમે.
હા, આ બંને તમે છાંટ્યું તમારા ખેતરની અંદર, બટાકાની અંદર, તો તમને એના રિઝલ્ટ કેવા મળે?
બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. જો આગળ વધતું હતું ત્યાં બધું અટકી ગયેલું છે અને કંઈ નવું કંઈ દેખાતું નથી મને એમાં.
બરોબર. તો તમે જે બીજા ખેડૂત મિત્રો છે એમને તમે શું ભલામણ કરશો?
હું તો એ જ ભલામણ કરીશ કે અત્યારે હાલ જે રીતનું વાતાવરણ જે પેલું એ છે એમાં કિયારીનું રિઝલ્ટ બેસ્ટ, 100%, 100% રિઝલ્ટ છે.
તો કેટલા ml પ્રમાણે તમે ભલામણ કરશો?
હું 200 ml કિરારી અને 200 લીટર પાણીમાં ધીમે ધીમે કઈ પત્તા રહી ના જાય એ રીતના છંટકાવ કરવાનું કહું. અને જ્યાં આવી ગયેલા હોય સિમ્ટમ ત્યાં 200 ml કિરારીને 500 ગ્રામથી 700 ગ્રામ સુધી M45નો છંટકાવ કરવો.
હા, તો ખેડૂત મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ, એમના મુખેથી સાંભળી રહ્યા છીએ કે એમને કિરારી પ્લસ ધાનુકા M45નો છંટકાવ કર્યો છે અને એમને જે પાછોતરા સુકારાનો જે અસર હતી તો ત્યાં ને ત્યાં અટકી ગઈ છે અને એના લીધે એમને ખૂબ જ સારા રિઝલ્ટ મળ્યા છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે જેમને બી કોઈ બી તકલીફ પાછોતરા સુકારાની એમના ખેતરની અંદર દેખાય અથવા એમના ખેતરની અંદર પાછોતરો સુકારો ના આવ્યો હોય તો કિરારીનો છંટકાવ 200 ml પ્રતિ એકરના હિસાબે જરૂરથી કરે. ધન્યવાદ.